પ્રેસભાઈ કથિરિયા બોલો હા બોલ પંકજ બોલ દસ્તંગ બોલું છું હા બોલો તો તો આ ગોંડલમાંથી હું માર ખવડાવ્યો તો તમે બહુ ઊંચા નથી જન પડો છો તેથી મને તમે માર ખવડાવ્યો તેથી તમને મજા આવતી હતી સાહેબ કોને માર ખવડાવ્યો તમને તમને મને માર ખવડાવ્યો તેથી પોલીસ સ્ટેશનમાં તમે સામે બેઠા હતા માથે તે દિવસે તમને મજા આવતી હતી મેં થોડો ખવડાવ્યો તો માથે તમને હું હું જો આવ્યા હતા સરગ જોવા આવ્યા હતા

એસપી સુજાતા સાહેબ ના ભાઈ હતા હિતેશભાઈ તમને જોબ કરો છો ને કોણ તમે પોલીસ સ્ટેશન માં તમારે ક્યાં વહીવટ કરવાનો હું જોબ કરું તો મને મારતા હતા અહીંયા માથે તો તમે બેસાતા તે દિવસે તો પણ તમે ફરિયાદ કરો કોર્ટ માં ફરિયાદ કરો પોલીસ એમ નહીં ફરિયાદ અમાર કરવાની ન હોય ભગવાન ફરિયાદ કરે એવા અમે ક્યાં રહેવા દીધા તમે અમને તમારું છે પટેલોનું અરે આવડું મોટું તમારું મારું ને તો માથા મારત ખાઈ લેવાનો હોય ને શાંતિથી ભગવાન

તમારે કામ બધા ને મારે થોડું કામ છે તમારું ના ના સંવિધાન બાપુ તમને લાગુ પડે તમને ના લાગુ પડે તમને ફરિયાદ કરો ને પૂછડા માંથી ફરિયાદ કર્યા કોઈ રહેવા છો અરે પણ કરો ને તમે ફરિયાદ બધું તમારું છે સાંભળો પોલીસ સ્ટેશન તમારું સુરત તમારું બધું તમારું એટલે અહીંથી પૈસા લઈને ભાગી જાય અહીંથી પૈસા લઈ લઈને સૌરાષ્ટ્રમાંથી ભાગી જાય બધાને સાચવી લેવાના અહીંયા અને એમાં તમારે પચાસ ટકા વહીવટ કરીને પૂરું કરી દેવાનું છોકરાએ કીધું અરે એટલે એમાં કરું છું પૈસા તમે પતાવડે લીધું પૈસા લઈ લીધા જડતા કે પૈસા આપવાના હા પચાસ ટકા એટલે કેટલા થાય હવે તમે વહીવટ કર્યો તમને ખબર છે ખબર છે મારી પાસે મેં વાત સાંભળી એટલે હું ફોન કર્યો ને તમને

તમે તે દિવસે તારે હિસાબ કરવાનો મારે તો મારે પોલીસ સારું હોય તું હોય ને જ વાત છે ને બધા પોલીસ તમારી છે બધું તમારું લેવાના છે ને કેટલા લેવાના એને પૂછો તમે તમારો અરે ભાઈ સાંભળો ફરિયાદ ની વાત નથી અમારે ભાગીદારી ના છે ને એને ભાઈ લેવાના છે ના લેવાના હોય હોય ને તું ફરિયાદ કરી દે ભાઈ બધા એની પાસે